હિન્દુ પરિષદ દ્વારા દેશભરમાં ગામે ગામે અને શહેરની સોસાયટી, ચેરી, ચાલીઓમાં દર શનિ કે મંગળવારે લોકોને એકત્રિત કરીને હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કર્યા છે. કેટલીક જગ્યાએ ગામે ગામે વીર હનુમાન હિન્દુ રક્ષા યાત્રાઓ પણ શરૂ થઈ છે. આ હનુમાન ચાલીસા કેન્દ્ર હિન્દુઓની સુરક્ષા, સમૃદ્ધિ, સન્માનનું કામ કરશે. જરૂર પડે તો એક અવાજે હનુમાન ચાલીસા કેન્દ્ર લોકોને ઊભા પણ કરશે અને ગરીબોને અનાજ, ડૉક્ટર, ઓપરેશનમાં મદદ, એવી ત્યાંના હિન્દુઓને મદદ કરવાની અનેક પ્રકારના સેવાકીય કામો પણ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા થશે.
ખાસ કરીને વાત કરીએ તો આગામી સમયમાં નવરાત્રી આવી રહી છે. ઘણી વખત કલાકારો જે છે.
નવરાત્રિ આવી રહી છે ત્યારે આપણે ધ્યાન રાખીએ કે આ અંબા માતાની આરાધનાનો પર્વ છે. આ નવરાત્રિના કોઈ કાર્યક્રમમાં કોઈ વિધર્મીને આવવા નહીં દેવા. લોકો પણ ધ્યાન રાખે અને પોલીસ પણ ધ્યાન રાખે અને ગાવામાં પણ કોઈ વિધર્મીને આપણે નહીં બોલાવવા જોઈએ.